નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના sindhu_charitable_trust દ્વારા વડીલો માટે વિનામૂલ્યે trivenisangam મહાકુંભ સ્નાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવિકો ટ્રેન મારફત trivenisangam જવા રવાના થયા હતા. ઘનશ્યામભાઈ મંગલાણીની પ્રેરણાથી આયોજિત 16મા યાત્રા પ્રવાસમાં જોડાયેલા ભાવિકો ભાવનગરથી ટ્રેન મારફત trivenisangam સ્થાન જવા માટે રવાના થયા હતા. યાત્રા પ્રવાસના આયોજનને સફળ બનાવવા સિંધુ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે.